મહેસાણાના લાંધણજના ખેડૂતો બોરની સફળ ખેતીની સમૃદ્ધ બન્યા. લાંધણજ ગામના ખેડૂતો બાગાયતી ખેતીથી બમણી આવક મેળવી રહ્યા છે. મહેસાણા જિલ્લાના લાંધણજ ગામના ખેડૂત પ્રદીપભાઈ પટેલ છેલ્લા ત્રીસ વર્ષથી બોરની ખેતી કરી રહ્યા છે. ત્રીસ વીઘામાં બોરની ખેતી કરી રહ્યા છે. ખેડૂતે ગત વર્ષે પણ બોરની ખેતી કરી વાર્ષિક એકવીસ લાખની મબલખ આવક મેળવી. બજાર ભાવ અંદાજે ચારસો પચાસથી પાંચસો રૂપિયા મળે છે. લાંધણજના ખેડૂતો ગુજરાત સહિત પંજાબ, દિલ્હી, હરિયાણા, રાજસ્થાનમાં બોર એક્સપોર્ટ કરે છે. પ્રદીપભાઈ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે અંદાજિત વીસથી પચીસ લાખની બોરમાંથી વાર્ષિક કમાણી કરું છું.
મારું નામ પટેલ પ્રદીપભાઈ ગોડાભાઈ, ગામ લોઘણજ, લોઘણજનો રહેવાસી છું. અને આ કલમી બોર છે, અને કલમી બોરનું ત્રીસ વીઘામાં વાવેતર છે, બરાબર. તો આ આવા બોર થોડો તૈયાર થયા ભેગો છે અને આ બાજુ એક વારો હવે ચાલુ થશે. એટલે આ બોર છે ને એ મહેસાણા, અમદાવાદ, પછી અહીંયાથી અમારે લોકલય વેચાય છે. તે લોકો અહીંયાથી ગાડીઓ ભરીને મોકલે અને એ સીધો પંજાબ, દિલ્હી, રાજસ્થાન બધા સપ્લાય કરી છે બધા. અત્યારે શરૂઆતમાં વીણ્યા ને એટલે આનો લગભગ નાનો આના વક્કલ પડે, મોટું બોર અલગ પડે, ચમેલી અલગ પડે અને કણી પછી પાકી જેલું અલગ પડે. એના જુદા જુદા ભાવ હોય. ચમેલી હોય તો એનો સાડા ત્રણસોથી મોડીને પાંચસો સુધી બજાર મળે અને મોટો બોર હોય તો પાંચસો, સાડા પાંચસો, છસો રૂપિયા સુધી બજાર મળે, બરાબર. એટલે આમાં એક વીઘાનું સિત્તેર એંસી હજારનું વેચાણ થાય. એટલે અમારે બધું થઈને બાર મહિનાનું બે મહિના સિઝન ચાલે આની, બરાબર. એટલે બે મહિના સિઝન ચાલે ને એટલે મજૂરોથી વીણાવાનું, વક્કલ પાડીને પછી એના સપ્લાય કરવાનું આવે. એટલે બાર મહિને લગભગ મારા ત્રીસ વીઘા છે તો સિત્તેર એંસી હજારનું વેચાણ થાય તો બાવીસ ત્રેવીસ લાખ રૂપિયાનું વેચાણ થાય છે. અને એમાં લેબર ખર્ચો કાઢીને પછી અમને થોડુંક મળતર મળે એમ.
Manoj Yogi, my news channel, Mehsana.